અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે ગુજરાતના ત્રણસો સિત્તેર વ્યક્તિઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, જેમાંથી બસો સિત્તેર સાધુ સંતો છે. જેમાં ચોટીલા ચામુંડા માતાજીના પૂજારી અને નવગ્રહ મંદિરના મહંત મનસુખગીરી બાપુને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, જેને લઈને મનસુખગીરી બાપુ અને તેમના પરિવારજનોમાં ખુશી જોવા મળી રહી છે. પહેલા પોસ્ટ દ્વારા આમંત્રણ પત્રિકા મળ્યા બાદ હિન્દુ સંગઠનો દ્વારા રૂબરૂ આવીને મનસુખગીરી બાપુને આમંત્રણ પાઠવવામાં આવ્યું. આમંત્રણ અંગે મનસુખગીરી બાપુએ જણાવ્યું કે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઐતિહાસિક શુભ ક્ષણમાં તેઓ ભાગીદાર બનશે અને તેના માટે તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. આપવામાં આવેલી આમંત્રણ પત્રિકામાં આમંત્રિતોને ચાર અંકોનો કોડ આપવામાં આવ્યો છે, જે કોડથી તેમની ઓળખ થશે. દરેકે આ કોડથી જ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જેમાં દરેકે તેમના આવવા જવાનો સમય, ટ્રેન, બસ, ગાડી કે વિમાનના આગમનનો સમય, સ્થળ વગેરે જણાવવાનું રહેશે, જેથી તે સમયે તેમના માટે વ્યવસ્થાપકો દ્વારા વાહનની વ્યવસ્થા થઈ શકે. જે વ્યવસ્થાપકો એ સમયે ત્યાં હાજર રહેશે તેમના નામ અને નંબર પણ આમંત્રિતોને જણાવી દેવામાં આવ્યા છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન પરથી દરેક આમંત્રિતોના ઓળખપત્રો તૈયાર કરવામાં આવશે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
રામનગરી અયોધ્યામાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. તો વ્યવસ્થાના ભાગરૂપે માત્ર આમંત્રિત સંતો, મહંતો અને મહાનુભાવો જ ત્યાં જઈ શકશે. તો આ શુભ દિવસે આપણે દરેકે, દરેક હિન્દુઓએ પોતાના ઘરમાં જ અથવા પોતાના નજીકના જે મંદિર હોય ત્યાં જઈ અને સમૂહમાં દીપ પ્રાગટ્ય કરી અને રામધૂન રામધૂન કરી અને આ શુભ અવસર આપણે સૌએ ઉજવવો જોઈએ તેવી હું દરેક હિન્દુ ભાઈઓને, બહેનોને નમ્ર અપીલ કરું છું. જય શ્રી રામ, જય માતા.